rajkot જિલ્લાના પડધરી ખાતે વિજ્ઞાન જાથા દ્વારા અંધશ્રદ્ધાના વધુ એક કિસ્સાનો પર્દાફાશ કરવામાં આવ્યો. માતાજીનો ભૂવો કહી અને બકરાની બલિ ચડાવતા હોવાની ફરિયાદને લઈને વિજ્ઞાન જાથા દ્વારા દરોડા પાડવામાં આવ્યા. મહાકાળી માતાજીનો ભૂવો હોવાનું કહીને બકરાની બલિ ચડાવતા હોવાનું સામે આવ્યું. વિજ્ઞાન જાથા અને પોલીસના સંયુક્ત ઓપરેશનમાં રંગે હાથે બકરાની બલિ ચડાવતા પોલીસ દ્વારા પરિવારના સભ્યોની અટકાયત કરી હાલ વધુ તપાસ હાથ ધરી.
એ બેન મૂકી દો, મૂકી દો, મૂકી દો, ભલે મૂકી દો.
મારા પપ્પા મારા પપ્પા
ફાયદો થાય.
હું નહીં આવે વજા. મારા છોકરા નો, મારા ઘરનો છોકરો છે. નહીં આવે, ઈ નહીં આવે.
મજા આવશે, મજા આવશે ને? આખું પોલીસ આવશે અહીંયા. બે જાઓ તમે, આવો, બે જાઓ. લાલ આગળ આગળ બે.